રામાયણ ને ગીતા એ મારી અંતરની આંખ છે. એ દુર્યોધનની સામે કૃષ્ણ હતા, પણ ક્યાં દર્શન કરી શકે? એ રાવણની સામે પણ ભગવાન રામચંદ્ર હતા જ, પણ એ દર્શન નથી કરી શક્યા. મહાદેવ ક્યારે કયા સમયે પણ આવશે નક્કી, આ નક્કી રાખજો. રઘુવંશી ચોકડી જલારામ બાપાના મંદિરની બાજુમાં મહાદેવ આવશે, આવશે ને આવશે, હે, આ નક્કી છે. અને ના આવે ને તો એની લાજ જાય, આપણી લાજ ન જાય, જાજ રાખજે. કારણ કે ભક્તની લાજ રાખવી એ કોના હાથમાં છે? ભગવાનના હાથમાં છે. એટલે આવો સૌ સાથે મળી મહાદેવને મારાને તમારા હૃદયમાં બિરાજમાન કરીએ. અને પહેલું પણ કહ્યું કે જો તમારા જીવનમાં તમને કોઈકના પ્રત્યે વિશ્વાસ આવે, હું તો એમ કહું જેટલા જજમાન જેટલા છે ને એ બધા મહાદેવ છે. કલ્પેશભાઈ, શું કામ ખબર છે કે એને કલ્પેશભાઈ માથે વિશ્વાસ આવ્યો ત્યારે નામ લખાવ્યા ને, નહીં તો લખાવે કેમ? હે કે કલ્પેશભાઈ જો કઈ દાઈ બરાબર હું આ હું નથી કહેતો, મહાદેવ તમારા મનની અંદર વિશ્વાસ જાગે તો સમજવાનું કે મારા હૃદયની અંદર મહાદેવ પ્રગટ થઈ ચૂક્યા છે. તમને કોઈક પ્રત્યે શ્રદ્ધા ઉત્પન્ન થાય તો સમજવાનું કે મારી અંદર માં ભવાની જાગૃત થઈ ચૂક્યા છે. અને જોગાનું જોગ અત્યારે માં ભવાનીને પ્રસન્ન કરવા માટેના દિવસો છે. ચૈત્રી નવરાત્રી ચાલુ છે અને ભગવાન મહાદેવના ઈષ્ટ કોણ? ભગવાન મહાદેવના ઈષ્ટ રામ છે. અને જોગાનું જોગ આપણી કથાની અંદર વચ્ચે રામનવમી આવે છે. એ દિવસે આપણે અહીંયા ભગવાનનો જન્મ કરશું. પંજરી રાખજો, અહીંયા ભગવાનને જન્મ કરશું. ભલે રામકથા નથી, રામનો જન્મ તો કરશું રામનવમીનો. રામ આવશે જ અને રામ એનો ઈષ્ટ છે. પછી તો મહાદેવને એમ થશે કે મારો બાપ જાય છે ને હું દીકરો ન જાઉં તો મારું ખરાબ લાગે. અને આટલું બધું સરસ મજાનું આયોજન થયું ત્યારે અમારું તો કામ એક જ છે કે લોકોના જન્મન સુધી મહાદેવનો વાસ થાય અને મહાદેવનો વાસ થાય. કેટલી સરસ મજાની પોથી યાત્રા કાઢી. અને તમે જોજો, પોથી માથા ઉપર આવી જાય ને, ક્યાંય એવું સાંભળ્યું આટલા બધા પુસ્તકો લખાણા કે જેને નોબેલ પુરસ્કાર કદાચ મળ્યા હોય, પણ નોબેલ પુરસ્કાર મળ્યા પછી પણ એ માણસ પુસ્તકને માથા ઉપર લઈને કોઈ નાચ્યો હોય ને એવો એક પણ કિસ્સો બતાવો. પણ એવા તમને અનેક કિસ્સા બતાવું કે જે પોતાના દીકરાના લગ્નમાં નહીં નાચ્યા હોય ને એ મહાદેવ રામ કે કૃષ્ણની ઉપર પોથી લઈને એવો નાચે, એવો નાચે, એવો નાચે આનો અર્થ એ થયો કે મહાદેવ એનામાં પ્રગટ થઈ ચૂક્યા છે, રામ એનામાં પ્રગટ થઈ ચૂક્યા છે. તો આવો સૌ સાથે મળી અને મહાદેવને પ્રસન્ન કરીને મહાદેવને કહી, પ્રભુ આ અમે સરસ મજાનું આયોજન કર્યું છે, આ શેરી વડાવી છે અને આપ આવો અને અહીં આ માંડવાની અંદર બિરાજો. ભગવાનને સૌ સાથે મળી પ્રાર્થના કરીએ છીએ.